જોઈએ અને વાત કરીએ મહત્વના સમાચાર વિશે. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે અપડેટ. નર્મદા સરદાર સરોવર ડેમની જળસપાટીમાં ધરખમ વધારો થયો છે. નર્મદા સરદાર સરોવરની જળસપાટીમાં ધરખમ વધારો થયો છે. ઉપરવાસમાંથી બે લાખ દસ હજાર સાતસો છોતેર ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા ડેમની જળસપાટી એકસો છત્રીસ પોઈન્ટ બાર મીટરે પહોંચી છે. પાણીની આવક થતાં જળસપાટી વધી છે. નર્મદા ડેમના પાંચ દરવાજા એક મીટર ખોલવામાં આવ્યા છે. નદી કાંઠેના વિસ્તારોના સત્યાવીસ ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે. નર્મદા સરદાર સરોવરની જળસપાટીમાં ધરખમ વધારો થતા આસપાસના સત્યાવીસ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક ફોનલાઈન પર જોડાયા છે. રફીક, નર્મદા સરદાર સરોવરની જળસપાટીમાં વધારો થયો છે, આસપાસના ગામોને એલર્ટ કરાયા છે, શું અપડેટ?
જે આપણે જણાવ્યું, નર્મદા ડેમના પાંચ દરવાજા એક મીટર ખોલવામાં આવ્યા છે અને નર્મદા ડેમમાં પાણીની આવક જે છે તેમાં વધારો થયો છે અને બે લાખ દસ હજાર સાતસો તોતેર ક્યુસેક પાણીની આવક છે, જેના કારણે નર્મદા ડેમની જળ સપાટી એકસો છત્રીસ પોઈન્ટ બાર મીટર પહોંચી છે. હવે નર્મદા ડેમ જે છલોછલ ભરાવા બે મીટર બાકી રહ્યો છે. હવે આજે ઉપરવાસમાં મધ્યપ્રદેશના જે ઇન્દિરા સાગર તવા ડેમો છે તેમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને નર્મદાના સત્તાવીસ ગામો જે ભરૂચ, નર્મદા અને વડોદરાના ત્રણ જે જિલ્લા છે તે નર્મદા કાંઠાના વિસ્તારના ગામોને સાવધ કરાયા છે. સાથે તંત્રએ સૂચના આપી છે, નદી કિનારે રહેતા લોકો નર્મદાની જળ સપાટી વધે એના કારણે નદી કિનારે ના જવું અને નદી ઓળંગવી નહીં. નર્મદા નદીની જળ સપાટી ધીમે ધીમે વધવાની શક્યતાઓ છે, કારણ કે પાંચ દરવાજા ખોલ્યા છે. હજુ પણ પાણીની આવક વધે તો વધારે દરવાજા ખોલવાની નોબત આવી શકે છે. હાલ નર્મદા કંટ્રોલ ઓથોરિટીને સરકાર બંને એક જે પાણીની આવક છે તેના પર નજર રાખી રહ્યું છે, પરંતુ પાણીની આવક બે લાખ ક્યુસેક છે, બે લાખ દસ હજાર ક્યુસેક છે, એટલે બહુ વધારે આવક નથી. દસ લાખ દસ હજાર ક્યુસેક થાય તો વધારે દરવાજા ખોલવાની નોબત આવી શકે છે.
જી, આભાર માહિતી આપવા માટે.